આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. ભારતમાં અંગદાન દિવસની ઉજવણી અને બાળકોને લગતા કાયદાઓ અંગે જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. સમાજમાં દરેક વ્યક્તિને કાયદાકીય જ્ઞાન હોવું તે અત્યંત આવશ્યક છે અને વિશેષત બાળકોને તો તે જ્ઞાન હોવું જ જોઈએ. બાળકોના અધિકારો વિશે પણ બાળકો માહિતગાર હોવા જોઈએ. બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી શ્રી એચ.એમ. રામાણી તેમજ જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી એસ.કે. તાવડિયાના માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લાના જુદા જુદા તાલુકાની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે જિલ્લા બાળ સુરક્ષા ટીમ અધિકારી શ્રીમતી રેખાબેન અલ્હાટ, શ્રીમતી રણજીતાબેન ભુરિયા, પ્રોફેશનલ ઓફિસર શ્રી એસ.જી. કુરેશી, સામાજિક કાર્યકર નેહા મીનામા અને શ્રી એમ.બી. બરજોડ, કાઉન્સિલર શ્રી પી.એન. કટારા, ઓઆરડબ્લ્યુ શ્રી તેજસ બારૈયા દ્વારા અંગદાન વિશે અને વિદ્યાર્થીઓને પ્રતિજ્ઞા લેવડાવી હતી. તેમજ બાળકોના અધિકારો વિશે તેમજ બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ 2006, Juvenile Justice Act, POCSO Act 2012 વિશે સમજ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં તમામ શાળાના સ્ટાફ મિત્રો કાર્યક્રમને સફળ બનાવવા માટે સરાહનીય કામગીરી કરી હતી. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
प्रतिज्ञा करता हूं कि मैं अपने ऐसे अंगों और ऊतकों को जिनका उपयोग मेरी मृत्यु के पश्चात किसी को नया जीवन देने के लिए किया जा सकता है, दान करूंगा। हमारे देश में प्रत्यारोपण के लिए अंगों और ऊतकों की कमी को देखते हुए मैं यह भी प्रतिज्ञा करता हूं कि मैं अपने परिवार, मित्रों और देशवासियों को भी अपने अंग एवं ऊतक दान करने के लिए प्रेरित करने के सभी प्रयास करूंगा। जय हिंद।